રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કુલ 168 જગ્યાએ ટેન્ડર પ્રક્રિયાથી પાર્કિંગ પોલિસીનો નિર્ણય વર્ષોથી થયેલો છે. છેલ્લા એક વર્ષ પહેલાં રાજ્ય સરકારે જે આખા ગુજરાત માટે પાર્કિંગ પોલિસી જે જાહેરાત કરી, એ પોલિસીનું એક વર્ષથી અમલીકરણ ચાલુ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકોટનો વિકાસ થયો, નવા અંડરબ્રિજો બન્યા, એટલે નીચે જે પાર્કિંગનો સ્પેસ વધ્યો છે એવા જગ્યાએ અમે લોકોએ નવી પાર્કિંગનો સ્પેસ ઊભો કર્યો છે. રાજ્ય સરકારની સૂચના અને રાજ્ય સરકારની પોલિસી મુજબ અમે લોકોએ નવો સ્પેસ ઊભો કર્યો છે. બસ આટલી જ વાત છે.
રાજકોટની કેટલી જગ્યાએ ટૂંકમાં?
જૂની 168 હતી, હવે નવી અમે અત્યારે બનાવીએ છીએ. અને ખાસ કરીને જે બ્રિજો છે, બ્રિજની નીચે ફૂડ કોર્ટનો વિચાર પણ આપના દ્વારા અમે આજે કહું છું કે ફૂડ કોર્ટનો વિચાર કરીએ છીએ. અમદાવાદની અંદર SP ring road, Sarkhej Gandhinagar highway ઉપર બ્રિજની નીચે અને અમુક સ્પેસની અંદર મહાનગરપાલિકા દ્વારા ફૂડ કોર્ટને રેન્ટ ઉપર આપવામાં આવતા હોય છે હરાજીથી. એ પણ દિશામાં અમે લોકો આજે વિચાર કરી રહ્યા છીએ.
કેટલો સમય લાગશે અંદાજે?
વિધિન 1 મંથની અંદર આ ટેન્ડર પ્રક્રિયા છે, ટેન્ડર સ્ટેન્ડિંગમાં આવશે, મંજૂર થશે ને કામ શરૂ કરશે. બેન, એ સ્ટેન્ડિંગ નક્કી કરશે. દિવાળીની પહેલા ધર્મેન્દ્ર રોડ વેપારી એસોસિએશન અને લાખાજીરાજ રોડ વેપારી એસોસિએશનના મિત્રોએ માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલારા સાહેબની આગેવાનીમાં એક વખત અહીંયા મિટિંગ થઈ હતી. આ બેઠકની અંદર ટ્રાફિકના એસીપી ગઢવી સાહેબ, અમારો ટ્રાફિકનો અમારો સ્ટાફ, જગ્યા રોકાણ શાખાનો સ્ટાફ, મહાનગરપાલિકાના સંબંધિત પદાધિકારીઓ, માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં એક બેઠક થઈ હતી. એ લોકોનો જે પ્રશ્ન હતો કે પાથરણાવાળા અમને વ્યાપક પ્રમાણમાં અમારા ધંધા રોજગારને હેરાન કરે છે. ટેકનિકલી આપણે જો જોવા જઈએ તો ધર્મેન્દ્ર રોડ અને લાખાજીરાજ રોડ ઉપર કોઈ પણ વ્યક્તિની દુકાન છે, દુકાન પછી એ લોકો ફૂટપાથ મહાનગરપાલિકાની હતી, ફૂટપાથ પછી સ્કૂટરો રાખતા અને ફૂટપાથ ઉપર પાથરણાવાળા બેસતા. એ લોકોની જ રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે લોકોએ પાથરણાવાળાને દૂર કર્યા. પાથરણાવાળાને દૂર કર્યા પછી ટ્રાફિક બ્રાન્ચે એવો રિપોર્ટ આપ્યો અમને લોકોને કે આ જો ફૂટપાથ જો નીકળી જાય તો ફૂટપાથ જે પોર્શન નીકળે છે ત્યાં અમે પીળા પટ્ટા કરી નાખીએ અને દુકાનની સામે વાહનો જે તે વ્યક્તિના વાહનો પાર્ક થાય. પણ હમણાં જ મારા ધ્યાનમાં આવ્યું છે કે કંઈક આંદોલન એ લોકોએ કર્યું છે, અમે એની સાથે વાટાઘાટ પણ કરવાના છીએ. એ લોકોની રજૂઆત એવી હતી કે ભાઈ, અમને ફૂટપાથ પછી વાહનો રાખી તો રોડ સાંકડો થઈ જાય, રોડ સાંકડો થાય છે એટલે ટ્રાફિક વ્યાપક પ્રમાણમાં ટુ વ્હીલર પણ નથી ચાલતા. એટલે એ સમસ્યાના નિરાકરણ કરવા માટે રાજકોટ ટ્રાફિક બ્રાન્ચે આ નિર્ણય કર્યો હતો અને એનું અમલીકરણ કરવા માટે હાલ અમે ફૂટપાથ કાપતા હતા, પણ એ લોકોએ વિરોધ કર્યો એટલે આજે અમે અટકાવ્યું છે. એની સાથે વાટાઘાટ કરીને નિર્ણય અમે કરશું. હું આપને કહેવા એ જ માગું છું કે ધર્મેન્દ્ર રોડ અને લાખાજીરાજ રોડ એ રાજકોટ જૂનું રાજકોટ છે, હેરિટેજ રાજકોટમાં આવે છે. એટલે જે તે સમયે ટીપીના રસ્તા સાંકડા હતા. ધર્મેન્દ્ર રોડ ઉપર બે બાજુ બજાર છે, બંને બાજુ બજાર છે, બે બાજુ બજારને કવર કરો, એના ઓટલા ફૂટપાથ કવર કરો એટલે 10 ફૂટનો રસ્તો રહી જાય. તો રાજકોટને ટ્રાફિક મુક્ત કરવું હોય અને એ લોકોની રજૂઆત હતી, સ્થાનિક લેવલે રજૂઆત હતી, ઓન રાઇટિંગમાં અમને લખાણ દિવાળી પહેલા આપ્યું હતું કે ભાઈ અમને આ નિરાકરણ કરો. એટલે અમે લોકોએ ટ્રાફિકને અડચણરૂપ થાય, ટ્રાફિક દૂર થાય એના માટે ટ્રાફિક શાખાએ પટ્ટા માર્યા છે. રાજકોટ મહાનગરપાલિકાની માત્ર ને માત્ર એટલી ભૂમિકા છે કે જે ફૂટપાથો હતી એ જ અમે દૂર કરી છે, અન્યથા ટ્રાફિક બ્રાન્ચ જે કાંઈ નિર્ણય કરે છે.